આજના આધુનિક યુગમાં જે ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ થઈ રહ્યો છે ત્યારે કોઈ સારો ઉપયોગ કરે છે તો કોઈ ખોટો ઉપયોગ કરે છે જો એક વાત કરીએ સાયબર ક્રાઇમની સાયબર ક્રાઇમમાં અલગ અલગ રીતે એના ફ્રોડ થાય છે જેવા કે ન્યૂડ વિડીયો કોલ બેંકમાંથી પૈસા ઉપડી જવા અન્ય લોભાની જાહેરાતો કે પછી પૈસા ટ્રાન્ઝેક્શન કરવા કે પછી કોઈ સ્કીમમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું જો કંઈ પણ તમારી સાથે આવું થાય તો સાયબર ક્રાઈમનો ઓગણીસ ત્રીસ નંબર જે છે તેનો કોન્ટેક્ટ કરીને તમારી કમ્પ્લેન કરાવી શકો છો ઘરમાં સાયબર ક્રાઇમના બનાવો બનતા હોય આવા બનાવો બનતા અટકાવવા માટે ડીજીપી સાહેબ ગુજરાત રાજ્ય તરફથી જિલ્લાના તમામ અધિકારીઓ સ્ત્રીઓને આ બાબતે પબ્લિક અવેરનેસના કાર્યક્રમો યોજવા માટે અને પબ્લિક અવેર થાય તે માટે લોકજાગૃતિ માટે તમામને સૂચના આપવામાં આવેલી છે હાલમાં મોટાભાગના કિસ્સાઓની અંદર આપણે જોયું છે સાયબર ક્રાઇમના બનાવોની અંદર મુખ્યત્વે નકલી ઓળખ આપી ફ્રોડ કરવાના બનાવો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ક્રેડિટ કાર્ડ ફ્રોડ ઓનલાઈન ખરીદી ફ્રોડ ઓટીપી વગર ફ્રોડ લોન એપ્લિકેશન ફ્રોડ અજાણી લિંક દ્વારા કરવામાં આવતા ફ્રોડ જોબ મેળવવા માટેના ફ્રોડ બુકિંગ ફ્રોડ સોશિયલ મીડિયા ઉપર નકલી એકાઉન્ટ બનાવવાના ફ્રોડ ટાસ્ક ફોડ મેટ્રિમોનિયલ વેબસાઇટ વગેરેના ફ્રોડના બનાવો બનતા હોય છે આવા બનાવો ન બને તે માટે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તરફથી જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવેલી છે જ્યારે પણ આવા અજાણ્યા વ્યક્તિ દ્વારા કોલ આવવામાં આવતા હોય તો તેવા સ્વીકારવા નહીં પિન નંબરને ઓટીપી શેર કરવો નહીં પાસવર્ડને સુરક્ષિત રાખવો ફ્રી લોન અને ફ્રી કોઈપણ વસ્તુની રિક્વેસ્ટ આપે તેવી સ્વીકારવી નહીં આ બાબતની અવેરનેસના પ્રોગ્રામો કરવા માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબની સૂચના મુજબ ચાલુ વર્ષે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા ચોવીસ જેટલા અલગ અલગ સ્કૂલ કોલેજ તથા ગ્રામ્ય વિસ્તારોની અંદર સાયબર ક્રાઇમના અવેરનેસના કાર્યક્રમો કરવામાં આવેલા છે તે જ પ્રમાણે સને બે હજાર ત્રેવીસના વર્ષમાં પણ આણંદ જિલ્લાની સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા બાવન જેટલા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું હતું જ્યારે પણ કોઈપણ વ્યક્તિ સાથે સાયબર ક્રાઇમનો ભોગ બને ત્યારે ત્વરિત નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી શકે છે તેમજ વન નાઇન થ્રી ઝીરો ઉપર પોતાની કમ્પ્લેન લોન્ચ કરી શકે છે આ સાથે અમે તમને એક સાઈબર ક્રાઇમના અવેરનેસ બાબતે એક બુક પણ આપીશું તેની લોકજાગૃતિ માટે આપના મીડિયાના માધ્યમ દ્વારા તમામને અવેર કરવામાં આવે એવી નમ્ર વિનંતી છે